હલો મારા મિત્રો, કેમ છો તમે બધા? તો તમારા બધાનું સ્વાગત છે આ નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરશું યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાતની. તો આપણને ખબર જ છે કે છાયા ફોઈ દર વખતે કેશવ અને સંસ્કૃતિ વિરુદ્ધ કોઈ ને કોઈ ષડયંત્ર રચતા હોય છે અને દરેક ષડયંત્રમાં એ પાસ નથી થઈ શકતા. તો હવે આવતા એપિસોડમાં આપણે એક નવા કહાની જોઈ શકશું કે છાયા ફોઈ કેશવ અને સંસ્કૃતિ વિરુદ્ધ વધુ એક ષડયંત્ર રચવા જઈ રહ્યા છે અને એ ષડયંત્રમાં એ વાત કરે છે કે જો કેશવને આપણે ઘરની બહાર કાઢશું તો જ સંસ્કૃતિને પણ ઘરની બહાર કાઢી શકશું. તો બિચારા કેશવ અને સંસ્કૃતિ, જેને કંઈ ખબર જ નથી, નિર્દોષ છે, એ શું છાયાફોઈના આ ષડયંત્રમાં ફસાઈ જશે કે પોતાનો બચાવ કેવી રીતે કરશે? આ બધું આપણે આવતા એપિસોડમાં જોઈ શકશું. તો બસ જોતા રહો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાત. અને આ વીડિયો તમને કેવો લાગ્યો અમને જરૂર કહેજો અને અમારી સાથે બને રહેજો આવા જ નવા વીડિયો માટે. બસ ગુજરાતી વીડિયો પણ હું બનાવું છું, તો ગુજરાતી વીડિયો માટે પણ તમારે ચેનલને ખાલી સબસ્ક્રાઈબ કરવી અને બેલ નોટિફિકેશન પ્રેસ કરવી અને જોતા રહો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાત. શું થશે કેશવ અને સંસ્કૃતિનું? શું બેઉ જણા ઘરની બહાર નીકળી જશે? છાયા કોઈ પોતાના પ્લાનમાં કામયાબ થશે કે નહીં? આ બધું નવા એપિસોડમાં આપણે જોશું. તો પ્લીઝ બની રહો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાત સાથે અને અમારી સાથે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમે તમારા પ્રિયજનોનું અને તમારું ધ્યાન રાખજો અને અમારા ચેનલને જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય અને જય શ્રી કૃષ્ણ.